આગળ વધીએ. Panchmahal જિલ્લાના હાલોલમાં ચોમાસાની શરૂઆતમાં જ શહેર બેટમાં ફેરવાયું. શનિવારે સવારે માત્ર થોડા જ કલાકોમાં નવ ઇંચ જેટલો વરસાદ પડતા આખું શહેર જાણે કે પાણીમાં ગરકાવ થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગોધરા રોડ હોય કે પછી કંદરી રોડ, વડોદરા રોડ, દરેક જગ્યાએ લોકોના ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા. શહેરની કમર્શિયલ બિલ્ડિંગનો અને શોપિંગ સેન્ટર્સ પણ પાણીમાં ગરકાવ થયા. સવારથી બપોર સુધી પડેલા વરસાદથી પાણી કલાકો બાદ પણ ઓસર્યું નહીં. આ દ્રશ્યો શાસનની નિષ્ફળતાની ચાડી ખાય છે. શું આ વિકાસનું મોડલ છે, જ્યાં નાનકડા વરસાદમાં પણ લોકો પાયમાલ થઈ જાય? તંત્રની બેદરકારીના કારણે હાલોલવાસીઓએ ભોગવવું પડી રહ્યું છે. આશા રાખીએ કે સત્તાવાળાઓ આ મુદ્દે ગંભીરતાથી વિચાર કરે અને આ મામલે લોકોની હાલાકી પર નિરાકરણ તરફ આગળ વધે.
મકાનોમાં અમારે અહીંયા સાઠ પાસઠ મકાનો છે. એમાં અત્યારે જે આપના સરોવર દેખાય છે ને, એમાં અમારા ઘણા મકાનો છે ને, એ મકાનોમાં અત્યારે એક એક ફૂટ પાણી છે. હું જ્યાં ઊભો છું ત્યાં મારી પાસે બધા મકાનો છે ને, એ મકાનોમાં એક એક ફૂટ પાણી હતું.
હવે અમે છોકરોને સાચવું કે ઘરનું અનાજ પાણી એમને એ કરવું કે જમવાનું બનાવીને એમને જમાડું કે ઘરમાં પાણી ભરાયું છે એને કાઢવું. આ તકલીફ ઘડે ને ઘડે ના હોવી જોઈએ. અમે કેટલી વાર પણ આ બધું કર્યું છે. પહેલાં પણ આવી રીતે આવ્યા હતા તો અમે કર્યું હતું, પણ કશું એ થતું નથી.
બે વખતથી ઘરમાં બધી સાધન સામગ્રી પાણીમાં પલળી જાય છે. રહેવામાં પણ તકલીફ થાય છે. પાણી અંદર ઘૂસી જાય છે તો પાણીના પીવાનો બી પ્રશ્ન થઈ જાય છે. આ રીતે બહુ તકલીફ થાય છે એમ કે બાળકોને કોલેજ જવું હોય તો બી આટલા પાણીમાં જઈ.